તલોદના ખેરોલ આંગણવાડી તેડકારની દાદાગીરી સામે આવતા બાળ વિકાસ યોજના સીડીપીઓને રજૂઆત થતા ઘટના સ્થળે દોડી આવ્યા. મીડિયા કર્મીઓ સાથે દુર્વ્યવહાર કર્યો અને કેમેરા બંધ કરી દેવા દબાણ કરાવ્યું. અનેક ફરિયાદો બાદ આઈસીડીએસ સુપરવાઇઝર રેખાબેન અને સીડીપીઓ ઉષાબેન માત્ર માફીપત્ર લખાવી ભીનું સંકેલ્યું અને કર્મચારીને સાવર્યો. સરકારના નાના બાળકોને શિસ્તપાઠ ભણાવવા અને સંસ્કારોમાં વધારો કરવા આંગણવાડીનું કેન્દ્ર સુંદર સંચાલન કરી રહી છે, પણ આંગણવાડી કર્મચારીઓને શિસ્તપાઠ તો ઠીક, પણ દાદાગીરી કરી બાળકોના માનસિક વિકાસમાં અવરોધરૂપ બનતા જોવા મળે તેવો એક બનાવ સામે આવ્યો છે. તલોદ તાલુકાનું ખેરોલ મુકામે આવેલા ગ્રામ પંચાયતની પાછળની આંગણવાડીમાં બાળકના વાલીની ફરિયાદ એવી છે કે તેડગર લલિતાબેન પંચાલ અવારનવાર બાળકને ધમકાવી બીભત્સ વર્તન કરે છે અને વાલી રજૂઆત કરવા જાય ત્યારે દાદાગીરી કરે છે. આગળ પણ રજૂઆત કરી હતી, પણ કાર્યવાહી થયેલ નહીં અને તારીખ 16/3/2024ના રોજ બપોરે 2 કલાકે ખુલ્લા પગે તેડકારતા લલિતાબેન બાળકને ઘરે મૂકી ગયા અને રજૂઆત કરતા દાદાગીરી કરતા હતા. આખરે વાલીએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી, ત્યારે જે તારીખ 18/3/2024ના રોજ તલોદના આઈસીડીએસ કચેરી ખાતે સંપર્ક કરી ઉચ્ચ અધિકારીને તારીખ 18/3/2024ના રોજ આંગણવાડી ખાતે બોલાવ્યા હતા. ત્યારે આઈસીડીએસ સુપરવાઇઝર રેખાબેન અને સીડીપીઓ ઉષાબેન વાલીની રજૂઆતની જાણે મજાક ઉડાવી હોય તેમ માત્ર માફીપત્ર લખાવી ભીનું સંકેલ્યું અને કર્મચારીને સાવડ્યા હતા તેવું જોવા મળ્યું છે. જ્યારે આ અધિકારીને સેન્ટ્રલ પર આવ્યા ત્યારે મીડિયા કર્મીઓ ત્યાં બાળકોને આહાર વ્યવહારની પૂછપરછ કરતા હતા, ત્યારે સીડીપીઓ અધિકારી આવવાની સાથે જ ઉગ્ર અવાજથી તમારા કેમેરા બંધ કરી દો, અહીંયા સરઘસ નથી ચાલતું તેવા ઈરાદે મીડિયા કર્મીઓને પોતાના કાર્યમાં ખલેલ પહોંચાડેલ અને ત્યારબાદ ફરિયાદી અને તેડાગર બેન વચ્ચે ત્રીજી વખત સમાધાન કરી મામલો દબાવી દેવામાં આવ્યો હતો. આ બાબતે જિલ્લા કક્ષાએથી વધુ તપાસ થયા તો અનિયમિત આહાર, બાળકોની સાર સંભાળ અને વ્યવહારરૂપ સંસ્કારોની અનેક અધૂરી બાબતો બહાર આવવાની શક્યતા છે. મુકેશ પરમાર.
જતી રહે ઘેર.
એ ગોપી બોલ.
તું જતી રહે ઘેર, હું ના જાઉં. હું આજે ના જાઉં, કાલે ના જાઉં.
ના, તું જતી રહે વાત.
અરે.
ઓહો.
જેમ ફાવે એમ બોલી છે. પોતાને જેમ હેડ હશે તેલ તો તેલ તો
અરે, અરે, હું આની ભૂલ ભાઈ.
ના ના, ભૂલ હોય નહીં, ભૂલ હોય છોકરાની છે, ભૂલ હોય છોકરાની છે.
હા, એ પણ ના મુબારક છે, શાંતિ રાખો.